સુરતની સ્મીમેર હોસ્પિટલના વાયરલ વીડિયો મુદ્દે ઘટસ્ફોટ થયો છે. અસામાજિક તત્વોએ ખોટી રીતે વાયરલ કર્યો હતો આ વીડિયો. હોસ્પિટલને બદનામ કરવા અસામાજિક તત્વોની કરતૂત. વિડીયોમાં તબીબ ન હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. મહિલાના પતિની જાણ બહાર કોઈએ આ વીડિયો બનાવ્યો હતો. વીડિયો બનાવનાર વ્યક્તિની શોધખોળ અત્યારે ચાલુ છે. સ્મીમેર હોસ્પિટલને સમયસર સારવાર મળી હોવાનું પણ મહિલાએ કહ્યું છે.
સુરતના સ્મીમેર હોસ્પિટલની અંદર ડોક્ટરો સારવાર માટે ઉપલબ્ધ ન હોવાનો વીડિયો વાયરલ થયો હતો, ત્યારે તપાસ કમિટી રચવામાં આવી હતી અને તપાસ કમિટીમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આપણી સાથે સ્મીમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જીતેન્દ્ર દર્શનજી મોજૂદ છે. સર, જણાવો, કયા પ્રકારનો ખુલાસો થયો છે?
એ પરમ દિવસે જે પેશન્ટને દાખલ કરવામાં આવ્યું હતું, એ પેશન્ટ ને રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં પડી ગઈ હોવાથી અહીંયા લાવવામાં આવ્યા હતા. ત્યાં આવીને ડૉક્ટરે જોયા હતા. એ વાત બરાબર નથી કે ડૉક્ટર હતા નહીં. જે મેડિસિનના, સર્જરીના, ઓર્થોપેડિક્સના, એનેસ્થિયાના બધા એ બધા વિભાગોના ડૉક્ટર ત્યાં ઉપલબ્ધ હતા જ અને આ પેશન્ટને પણ જોવામાં આવ્યું હતું. આ બધું જે આપણે તો તપાસ કમિટી રચના, આ બધું પ્રકરણ થયા પછી જે વિડીયો વાયરલ થઈ એના પછી તપાસ કમિટી રચવામાં આવી હતી. એ કમિટીને પણ એ બહાર આવ્યું છે કે ભાઈ ત્યાં ચારે વિભાગોના ડૉક્ટર હતા અને બે ડૉક્ટર હતા, આ સર્જરી વિભાગના બે ડૉક્ટર હતા, જેમાં બે સિનિયર ડૉક્ટર પણ હતા અને એ પેશન્ટને ત્યાં જોવાઈ જોવાઈ ગયું હતું અને એને ડ્રેસિંગ માટે કીધું, જે જોવાઈને ડ્રેસિંગ માટેનું ડિસિઝન લેવાયું હતું. પછી ડૉક્ટર જે બીજા જે વધારે ઈજા પામેલા જે બીજા દર્દી આવેલા હતા એને અટેન્ડ કરવામાં લાગી હતા અને સિસ્ટરને જે ઇન્સ્ટ્રક્શન આપી હતી કે ભાઈ એના જે આજુબાજુના વાલ કપાઈને કાપી જાય તો પછી એ ડ્રેસિંગ કરી દે. એટલા વારમાં એના જે અજાણી વ્યક્તિ હતા કે બીજા કોઈ ત્રાહિત વ્યક્તિ હતા એના દ્વારા પહેલા એ વિડીયો બનાવવામાં આવ્યું, જે અમને લાગ્યું કે ભાઈ એના સગાવાળા હશે, પણ જે તપાસ સમિતિને રચવામાં આવી અને એમાં એ લોકોને જે બધું પૂછ્યું તો ત્યારે ખબર પડી કે એના દર્દીને કે પછી એના હસબન્ડ કે બીજા જે સગાવાળા હોય તો એના કોઈને કોઈ તકલીફ હતી નહીં, પેશન્ટ જોવાઈ ગયું હતું અને એના પછી દાખલ પણ કરી દીધું હતું. કારણ કે જોકે એમ તો પેશન્ટ સ્થિતિ સારી જ હતી, પેશન્ટ ફૂલ્લી કોન્શિયસ હતું અને ફૂલ્લી ઓરિએન્ટેડ હતું, કમાન્ડ ઓબે કરતું હતું. છતાંય કારણ કે આ બધું થયું હતું એટલે ટ્રીટમેન્ટ કોઈ કચાશ રહી ન એટલે ડૉક્ટરે એને ડ્રેસિંગ કરીને એડમિટ પણ કરી લીધું, સીટી સ્કેન કરાવી લીધું, સીટી સ્કેનમાં પણ નોર્મલ આવ્યું છે. પણ કારણ કે પેશન્ટને જે એકવાર ઉલટી થઈ હતી અને થોડી એ ગિડીનેસ એટલે ચક્કર આવવાની કમ્પ્લેન થતી હતી, એટલે એને દાખલ રાખી છે. બીજું, અત્યારે પેશન્ટ કે કોઈ જે છે એને કોઈ ફરિયાદ નથી. પેશન્ટને પેશન્ટના હસબન્ડ અને પેશન્ટ જાતે કબૂલ્યું છે કે એવા કોઈ વિડીયો એમને દ્વારા એમના દ્વારા શૂટ કરવામાં કે વાયરલ કરવામાં આવ્યો નથી.
સાહેબ, આ ત્રાહિત વ્યક્તિ કોણ છે? કારણ કે અગાઉ જે નવી સિવિલ હોસ્પિટલ હતી, આ જ મોડસ ઓપરેન્ડીથી વીડિયો વાયરલ થયો હતો અને એ જ ઘટનાનું પુનરાવર્તન સ્મીમેર હોસ્પિટલમાં થયું. કોણ છે આ ત્રાહિત વ્યક્તિ?
હવે એ તો જાણવાને આપણે તપાસ કરાવી રહ્યા છીએ અને અમારી જે કેઝ્યુઅલ્ટી છે એ પબ્લિક હોસ્પિટલ છે. કેઝ્યુઅલ્ટીમાં બધા સગાવાલા સાથે આવતા હોય છે. અમને એવું લાગે કે સગાવાળા હોય તો એટલે આવવા દઈએ છીએ, કારણ કે પેશન્ટ ઈજા પામીને આવતા હોય છે, ઇમોશનલી ડિસ્ટર્બ થઈને આવે છે, એટલે એને આવવા દઈએ છીએ. તો એમાંથી કોઈ ગમે તે એનો ફાયદો ઉઠાવીને આવા રીતે ઘટનાને કરવામાં આવે છે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે સ્પષ્ટ થઈ રહ્યું છે જે ત્રાહિત વ્યક્તિ છે, આખરે એ વ્યક્તિ છે કોણ જેણે આ વીડિયો બનાવીને વાયરલ કર્યો હતો, તેની તપાસ કરવામાં આવી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.